Hak ki Awaz Newsમાં આપનું સ્વાગત છે. હું છું શહાના શેઠવાલા. ગુજરાત રિફાઈનરીની પ્રતિષ્ઠિત ગ્રેવા સંસ્થા દ્વારા આજે SC, ST અને આર્થિક રીતે પછાત વર્ગના બાળકોની શૈક્ષણિક પ્રતિભાને સન્માનિત કરવા મુખ્ય શ્રી મનોજભાઈ સુતરિયા અને મહામંત્રી શ્રી ચંદ્રકાંતભાઈ પ્રજાપતિની અધ્યક્ષતામાં મેરિટોરિયસ એવોર્ડ્સનું આયોજન કરવામાં આવ્યું હતું. મુખ્ય અતિથિ તરીકે વડોદરાના પ્રાદેશિક શ્રમ કમિશનર શ્રી અતુલ સિંઘ, નાયબ નિયામક ઔદ્યોગિક સલામતી અને આરોગ્ય શ્રી HP Parmar, પ્રતિષ્ઠિત ભાઈલાલ અમીન જનરલ હોસ્પિટલના ઉપપ્રમુખ શ્રી રવિ હિરવાની અને ગુજરાત રિફાઈનરીના એક્ઝિક્યુટિવ ડાયરેક્ટર શ્રી રાહુલ પ્રશાંત ઉપસ્થિત રહ્યા હતા. એક્ઝિક્યુટિવ ડાયરેક્ટર શ્રી હિતેશ શાહજી અને એક્ઝિક્યુટિવ ડાયરેક્ટર શ્રી બિપ્લોય બિસ્વાસજીએ તેમનો અમોલ સમય આપીને કાર્યક્રમની સુંદરતામાં વધારો કર્યો હતો અને કાર્યક્રમમાં ઉપસ્થિત શ્રોતાઓને તેમના વક્તવ્યથી પ્રોત્સાહિત કર્યા હતા. રિપોર્ટ રૂઝેબ અરબ.